જ્યાં દેહ વપરાશી ચિકિત્સા, યુક્તિ વપરાશી ચિકિત્સા, સત્વાવજય ચિકિત્સા કરવામાં આવે છે.
એને બધું.
સાહેબ છે એ પોતે શનિ, રવિ, સોમ, મંગળ સિવાયના, એટલે કે બુધ, ગુરુ અને શુક્ર, એ બધા જંગલની અંદર સાહેબ પોતે જ ઔષધિ લેવા જાય છે.
આયુર્વેદિક કેન્દ્ર બન્યું છે કે જ્યાં દેહ વપરાશી ચિકિત્સા, યુક્તિ વપરાશી ચિકિત્સા, સત્વાવજય ચિકિત્સા કરવામાં આવે છે. સાથે સાથે અનેક વૈદ્ય સમૂહને આયુર્વેદ તરફ પ્રેરિત કરવામાં આવ્યા છે તથા વૈદ્યોને આયુર્વેદ ચિકિત્સા, ગૌ સેવા, ઔષધિ સંગ્રહણ, ઔષધિ નિર્માણ સહિતનું કેન્દ્ર બન્યું છે કે જે સાહેબના સખત પરિશ્રમનું ફળ છે. સાહેબે આયુર્વેદમાં કરેલા અનેક કાર્યોને આપણે શબ્દોમાં અંકિત કરી શકાય તેમ નથી, પરંતુ આ બદલ સાહેબશ્રીનો તથા ગુરુમાનો તમામ વૈદ્યગણ તથા ઉપસ્થિત સર્વ લોકો બદલ આભાર વ્યક્ત કરીએ છીએ તથા સાહેબના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુની તમામ વૈદ્યગણ અમે કામના કરીએ છીએ. જય ભગવાન, જય ધન્વંતરી.
આરોગ્ય મંદિરની અંદર શનિ, રવિ અને સોમ એ જનરલ ઓપીડી હોય છે અને મંગળવારના રોજ કેન્સર પેશન્ટ હોય છે અને એનો સમય સવારના છથી લઈને જ્યાં સુધી પેશન્ટ પૂરા ન થાય ત્યાં સુધી સાહેબ તપાસવામાં આવે છે અને બધા અલગ અલગ જગ્યાએથી બધા આવે છે અને અહીંયા સાહેબ એમને પૂરેપૂરો ન્યાય આપે છે અને બંને ત્યાં સુધી બધા લોકો સારું થાય એવો આશય લઈને જાય છે અહીં.
હમ હમ હા હમ. અને અમે એવું સાંભળ્યું છે કે સાહેબ પોતે જ દવાનું સંશોધન કરે છે અને જાતે જ દવાઓ બનાવે છે અને બધું.
હા, સાહેબ છે એ પોતે શનિ, રવિ, સોમ, મંગળ સિવાયના એટલે કે બુધ, ગુરુ અને શુક્ર એ બધા જંગલની અંદર સાહેબ પોતે જ ઔષધિ લેવા જાય છે અને ત્યાંથી ઔષધિ કલેક્શન કરીને અહીંયા જ એનું કલેક્શન કરી અહીંયા જ બનાવવામાં આવે છે અને એ જ દર્દીઓને આપવામાં આવે છે.
હમ, અમે જોયું અહીંયા કે વિદ્યાર્થીઓ પણ સાહેબ પાસે શીખવા આવે છે, તો એનો પણ કંઈક શેડ્યુલ હશે ને કે જે વિદ્યાર્થી આયુર્વેદિક ડૉક્ટર બનવા ઈચ્છતો હોય તો એ અહીંયા આવે?
હા હા તો જે લોકો વિદ્યાર્થી શીખવા માટે આવે છે તો એ બધા અહીંયા એમને એમની ઇન્ટર્નશીપ માટે કે જે કાંઈ એમને ત્યાંથી ઉપરથી સૂચના આપી હોય એ સમયગાળા દરમિયાન એ પોતાનું જે સાહેબના સાનિધ્યમાં એ પોતે આયુર્વેદનું એ શીખે છે અને સારું લઈ અને આગળ જાય છે.
હમ, કોઈ દર્દીને માન લો અહીંયા આવવું હોય તો કેસ નોંધાવવો હોય તો ફોન ઉપર નોંધે છે કે રૂબરૂ જ આવવું પડે કે?
ના, અહીંયા જો કેસ લખાવવો હોય તો દર્દી પોતે જ રૂબરૂ આવવું જોઈએ અને જો સાહેબનું કેવું એવું છે કે જો દર્દી હાજરમાં હોવો જોઈએ અહીંયા, અને અહીંયા આવ્યા પછી દર્દીને જો અહીંયા રૂબરૂ આવ્યા પછી જે બતાવવામાં આવે અને પછી જે દવા આપવામાં આવે તો જ એને સારું થાય છે એવું સાહેબનું કહેવું છે.
હમ હમ. અને આમ સાહેબના જેટલા વિદ્યાર્થીઓ જે તૈયાર થાય છે, એમ અંદાજે આખા ગુજરાતની અંદર આયુર્વેદ ડૉક્ટર હોય છે એમાં સાહેબના ઘણા બધા શિષ્યો છે એવું મેં સાંભળ્યું છે કે.
હા, અલગ અલગ જગ્યા અલગ રાજ્યની અંદર ઘણા બધા સાહેબના શિષ્યો છે. દાખલા તરીકે રાજ તળાજાની અંદર મહેન્દ્રસિંહ સરવૈયા છે.